પણ એ વસ્તુ બની નથી ને બે વાગી ગયા છે, એનું પેપર મિસ થઈ ગયું. મારી બે છોકરીઓ છે ઘરે એકલી, એને બહાર લોક મારીને આવ્યા છે, રસોઈ પણ બનાવી નથી અને એ છોકરીઓના ફોન આવે છે કે જમવાનું શું થશે.
અમરનાથ દાદાના દર્શને તો જવું છે, પણ જો રજિસ્ટ્રેશન નહીં થાય તો? આ પ્રશ્ન અમરનાથ જતા ભક્તોને સતાવી રહ્યો છે, કારણ કે અમરનાથ યાત્રાની રજિસ્ટ્રેશનની પ્રક્રિયા તો શરૂ થઈ છે, પરંતુ સર્વર ઠપ હોવાથી લોકોને ભારે હાલાકી પડી રહી છે. રાજકોટના જિલ્લા પંચાયત ચોકમાં આવેલ યસ બેંકમાં અમરનાથ યાત્રાએ જતા અરજદારોએ હોબાળો મચાવ્યો હતો. અરજદારોએ રોષ ઠાલવતા જણાવ્યું કે બાબા અમરનાથ યાત્રાએ જવા માટે રજિસ્ટ્રેશન કરાવવા મોડી રાત્રિના બાર વાગ્યાથી લાઈન લગાવીને તેઓ બેઠા છે, પરંતુ હજુ સુધી બેંકે કોઈ રજિસ્ટ્રેશન કર્યું નથી. તેને લઈને યાત્રિકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે આ મામલે તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ અમીશ ચાંગેલા છે, રાજકોટથી આવીએ છીએ અને અમે ત્રણ વાગ્યાના સવારના અહીં ઊભા છે યસ બેંકે, કેમ કે એક તારીખ પણ અમારે ફિક્સ જોઈ છે અને પરિવાર સાથે આવ્યા છીએ. અત્યારે હાલાકી એવી છે કે આ લોકો એવું કહે છે કે અમારો સર્વર બંધ છે. આજે એક થઈ ગયો છે પણ એક વ્યક્તિ અંદર ગયો નથી અને તમે સમજી શકો ફેમિલી સાથે આવ્યો હોય, આજે બાળકોને સ્કૂલેથી લેવાના છે. હવે એ પણ પરિસ્થિતિમાં અમે જઈ નથી શકતા અને અમારા બધા લેડીઝ અમારા ગ્રુપના છે એ બધા જ અહીંયા હાજરી આપવી પડે છે. એટલે એવી ભયંકર પરિસ્થિતિમાં અમે ફસાઈ ગયા છીએ કે કરવાનું શું છે એમને ખ્યાલ નથી આવતો. અને બેંકવાળાને અત્યારે પણ પૂછીએ તો એ લોકો એવું કહે છે ક્યારે ચાલુ થશે એ ખબર નથી પડે એમ. એટલે બહુ ખરાબ પરિસ્થિતિમાં અમે આના કરતા તો જો બીજી બેંકમાં અમે લોકો ગયા હોત તો ત્યાં ઓલરેડી પ્રોસેસ થઈ ગઈ છે, ઓનલાઈન કરી હોત તો પણ પ્રોસેસ થઈ ગઈ છે, પણ યસ બેંકનું નામ હતું ને અમે અહીંયા આવ્યા છીએ પણ એક પણ જાતની પ્રોસેસ આજે એક વાગે એક વ્યક્તિ ગયો નથી. એટલે કેટલી હાલાકી અમે ભોગવીએ છીએ ખરાબ રીતની એ આપ સમજી શકો છો. અહીંયા કોઈ જાતની બીજી સુવિધા છે નહીં. અમે લોકો જો જેટલા પણ વ્યક્તિઓ છે, જે શ્રદ્ધાળુઓ છે, બધા પરિવાર સાથે અહીં બેઠા છીએ. અમને ખાલી ટોકન આપેલા છે, એ ટોકન લઈને બેઠા છીએ. આજે બપોર થઈ ગયો છે, ઓલમોસ્ટ દોઢ વાગી ગયો છે, પણ છતાં પણ કોઈ પણ જાતની સુવિધા એ નથી અને અમારું લાઈન પણ ચાલુ થતી નથી. એ બહુ મોટી હાલાકી છે. પાણી કે બીજું કોઈ પણ નાસ્તો કે બેંક તરફથી આવતો નથી અને એ ના આવે તો કોઈ વાંધો નહીં, અમને એની પણ ફરિયાદ નથી, પણ લાઈન એક વાર ચાલુ થાય તો અમને એટલી આશા રહેશે કે અમે જે તારીખમાં જવું છે અમારી એટલી યાત્રા સફળ થાય, પણ એ પણ પ્રોબ્લેમ છે, એ ચાલુ પણ કરતા નથી.
અમે અમરનાથની યાત્રા કરવા માટેના ફોર્મ ભરવા માટે આવ્યા છે અને રાત્રે સાડા બાર વાગ્યાના આવીને બેઠેલા છે ટોકન લઈને, પણ સિસ્ટમ એ લોકોની ખરાબ હોવાના આધારે આટલો ટાઈમ થઈ ગયો છે, અંદરથી કોઈ આન્સર નથી મળતો. મારા છોકરાની ફાઇનલ એક્ઝામ હતી આજે. અમને એમ હતું કે અમારું ટોકન તો આપી દીધું છે, બીજો ત્રીજો નંબર આવી ગયો છે, તો અમને એવું હતું કે સાડા દસ સુધીમાં બધું કામ ફિનિશ થઈ જશે અને છોકરો પેપર આપીને આવી જશે પરત, પણ એ વસ્તુ બની નથી ને બે વાગી ગયા છે, એનું પેપર મિસ થઈ ગયું. મારી બે છોકરીઓ છે ઘરે એકલી, એને બહાર લોક મારીને આવ્યા છે, રસોઈ પણ બનાવી નથી અને એ છોકરીઓના ફોન આવે છે કે જમવાનું શું થશે. હવે અમે એવી દુવિધામાં છે કે જે હાજર હશે એને મળશે, નથી ઘરે જઈ શકતા કે નથી અહીંયા ઘડી રહી શકતા. અમે એ માંગીએ છીએ કે હવે અમારું શું થશે.